નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ એના સ્વાધ્યાય 1.2ના પહેલા દાખલાની શરૂઆત કરવાની છે. સ્વાધ્યાય 1.2 દાખલા નંબર 1. જો આ સ્વાધ્યાયમાં 3 જેટલા આપણને દાખલા આપેલા છે, પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. એ જો આપણે સરળતાથી એકદમ ઇઝીલી ગણવા હોય તો આપણને પ્રમેય 1.2 અને 1.3 ખૂબ જ આવડવો જરૂરી છે. તો પહેલાં આપણે સમજીએ પ્રમેય 1.2 અને પ્રમેય 1.3. 4-5 મિનિટ લાગશે, પરંતુ આપણને ખબર પડી જશે કે પ્રમેય 1.2 શું છે અને પ્રમેય 1.3 શું છે. હું એકદમ સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરીશ. ચાલો, તો પ્રમેય 1.2, જો એનો વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય થાય. શું કહે છે? જો એનો વર્ગ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય થાય અને એ શું છે? ધન પૂર્ણાંક છે અને પી અવિભાજ્ય પૂર્ણાંક છે. આપણે એના ઉદાહરણથી જો સમજીએ, શું કહે છે? તો એનો વર્ગ એ શું છે? પી વડે વિભાજ્ય હોય તો એ પણ શું થશે? પી વડે વિભાજ્ય થશે. જુઓ, એનો વર્ગ જેના વડે વિભાજ્ય હોય એને શું કહેવાય? એનો અવયવ કહેવાય. રેડી? ઉદાહરણથી સમજીએ. જો આ 16 છે, જો આ 16 2 વડે વિભાજ્ય હોય તો 4 પણ 2 વડે વિભાજ્ય થશે. ટૂંકમાં જો 16નો અવયવ 2 હોય તો 4નો અવયવ પણ શું થશે? 2 થશે. હજુ આપણે એક અલગ ઉદાહરણ લઈએ. દાખલા તરીકે હોઈએ એ બરોબર, આપણે એ બરોબર જો 2 લઈએ છીએ તો જુઓ 2, 2નો અવયવ શું થશે? 2 થશે. તો 2નો વર્ગ કેટલો થાય? 4. તો 4 પણ 2 વડે વિભાજ્ય થાય. એવી રીતે જો 3, જો 3ને આપણે 3 વડે ભાગી શકીએ નિશેષ, તો 3નો વર્ગ કેટલો થશે? 9. તો આ 9ને પણ 3 વડે નિશેષ ભાગી શકાય. તો 3નો અવયવ શું થશે? 3. તો 9નો અવયવ શું થશે? 3. જો 16નો અવયવ જો 2 થશે, ટૂંકમાં 16ને 2 વડે નિશેષ ભાગી શકીએ તો 4ને પણ 2 વડે ભાગી શકાય. રેડી? તો 16નો અવયવ શું થશે? 2. તો 4નો અવયવ પણ શું થશે? 2. તો બસ આટલું યાદ રાખવાનું છે. એનો વર્ગ, એનો અવયવ જો પી હોય તો એનો અવયવ પણ શું થશે? પી થશે. રેડી? બસ આટલું આપણે યાદ રાખવાનું થાય છે. પ્રમેય 1.3, જેને આપણે પી અપોન ક્યુ અંશ અને છેદ સ્વરૂપે લખી શકીએ, પરંતુ જે અંશ અને છેદ છે, પી અને ક્યુ છે, એ શું હોવા જોઈએ? અવિભાજ્ય પૂર્ણાંક હોવા જોઈએ. એનો મતલબ અંશ અને છેદમાં માત્ર એકડો એક જ કોમન હોવો જોઈએ. જોઈએ આપણે જો એને ઉદાહરણથી સમજીએ તો પી અપોન ક્યુ સ્વરૂપે આપણે લખી શકીએ. ટૂંકમાં અવિભાજ્ય પૂર્ણાંક એટલે અહીંયા 7 હોય, અહીંયા 5 હોય. હવે જો આનામાં શું કોમન છે? 7 એકા 7 ને 5 એકા 5, માત્ર એક જ કોમન છે. રેડી? અહીંયા હું 11 લખું, 13 લખું, તો આ બધી સંખ્યા કેવી થશે? સમય સંખ્યા થશે, કારણ કે અંશ અને છેદમાં માત્ર એક જ કોમન છે, એક જ સામાન્ય છે. તો આ યાદ રાખવાનું છે પ્રમેય 1.2 ને પ્રમેય 1.3. ચાલો હવે આપણે સાબિત કરીએ કે √5 એ અસમય સંખ્યા છે. જો આપણને અસમય સંખ્યાના ગુણધર્મો નથી ખબર, એટલે આપણે શું ધારીશું? તો ધારી લેવાનું કે ધારો કે √5 સમય છે, સમય છે, કારણ કે આપણને સમય સંખ્યાના ગુણધર્મો આવડે છે. તો માટે આપણે રૂટ પાંચ બરોબર એના છેદમાં બી લખી શકીએ, જ્યાં એ અને બી શું હશે? તો એ બી એ અવિભાજ્ય પૂર્ણાંક હશે, અવિભાજ્ય પૂર્ણાંક છે કે જેમાં માત્ર એક જ આપણને કોમન મળશે. ચાલો, જો હું એને સૂત્રનો કર્તા બનાવી દઉં તો આપણને શું મળશે? બી અહીંયા જતો રહેશે તો રૂટ પાંચ થશે અને ગુણ્યા શું મળશે મને? બી મળશે. હવે જો અહીંયા જે રૂટ પાંચ છે તો આ રૂટની નિશાની, વર્ગમૂળની નિશાનીમાં જો મારે કાઢવી હોય તો મારે આનો વર્ગ કરવો પડે, પરંતુ હું એકલા આનો વર્ગ ના કરી શકું. મારે આખો આ જે પદ છે, આખી આ જે સંખ્યા છે એનો વર્ગ કરવો પડે, ડાબી બાજુ પણ અને જમણી બાજુ પણ. તો અહીંયા એનો વર્ગ થઈ જશે અને અહીંયા શું કરવાનું છે? રૂટ પાંચ ગુણ્યા બી, આખાનો શું કરવાનું છે? મારે વર્ગ અહીંયા લખી દેવાનું કૌંસમાં વર્ગ કરતા, જે આપણે કરીએ છીએ આપણે લખવું પડે. ચાલો, તો હવે આપણને શું મળશે? એનો વર્ગ. ચાલો, તો રૂટ પાંચનો વર્ગ કેટલો થાય? પાંચ થાય, ગુણ્યા બીનો વર્ગ તો શું થશે? બી થશે. રેડી? તો આ આપણને મળી ગયું સમીકરણ એક. સમીકરણ એક. હવે જો પ્રમેય 1.2 શું કહે છે? એનો વર્ગ પી હોય તો એનો પણ પી. તો અહીંયા જુઓ, એનો વર્ગ કેટલો મળે છે? પાંચ. એ વર્ગનો, સોરી, એ વર્ગનો અવયવ કેટલો મળે છે? પાંચ. તો એનો અવયવ પણ કેટલો મળશે? પાંચ આપણને જોવા મળશે. તો આપણે લખી નાખવાનું પાંચ એ એ વર્ગનો અવયવ છે, અવયવ છે, માટે પાંચ એ એનો અવયવ થાય. આ આપણને કઈ રીતે ખબર પડી? શેના પરથી લખ્યું આ, શેના આધારે? તો પ્રમેય 1.2 પરથી આપણે આ લખ્યું છે કે એ વર્ગને આપણે પાંચ વડે ભાગી શકીએ તો એને પણ પાંચ વડે ભાગી શકાય. એનો મતલબ એ થયો કે પાંચ એ એ વર્ગનો અવયવ છે, તો એનો અવયવ પણ શું થશે? પાંચ થશે. ચાલો, હવે શેની વારી? તો જુઓ, આપણને શું મળ્યું? એ વર્ગની કિંમત મળી ગઈ. હવે બી વર્ગની આપણે કિંમત મેળવવાની છે. તો હવે આપણે લખીશું, ધારો કે કોઈ પૂર્ણાંક સી માટે આ આપણે ધારવાનું છે. જો આપણને એ વર્ગની કિંમત મળે એટલે અહીંયા લખવાનું એ બરોબર, અહીં કેટલા આપણને મળે? પાંચ. તો અહીંયા લખવાના પાંચ ગુણ્યા એ લખવાનું સી. ચાલો, એની કિંમત આપણી પાસે છે નથી. આપણા પાસે કોની કિંમત છે? એ વર્ગની. કેટલી કિંમત છે? પાંચ ગુણ્યા બી, સોરી, પાંચ ગુણ્યા બીનો વર્ગ થશે અહીંયા ને, બરાબર? તો પાંચ ગુણ્યા બીનો વર્ગ.
તો અહીંયા એની જગ્યા પર આપણે શું લખશું? 5 ગુણ્યા બીનો વર્ગ. તો અહીંયા પણ આપણે વર્ગ કરવો પડે. હમણાં જ મેં તમને કીધું હતું કે ગણિતમાં શું કરવાનું? જે ડાબી બાજુ કરીએ જમણી બાજુ પણ કરવું પડે. તો અહીંયા 5નો વર્ગ કેટલો થઈ જાય? 25 થઈ જાય અને સીનો વર્ગ શું થાય? સી વર્ગ થશે. ચાલો, માટે આપણે બી વર્ગને સૂત્રનો કર્તા બનાવી દેવાનો. તો 25 એમના એમ રહે, 25 ગુણ્યા સીનો વર્ગ અને 5 અહીં ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવી જાય ને એ પાછું પાછું 25 થશે. તો માટે આપણને શું મળશે? બી વર્ગ બરોબર. તો માટે બી વર્ગ બરોબર અહીંયા 5 બચે છે અને ગુણ્યા શું મળશે? સીનો વર્ગ. તો આવી રીતે આપણને શું મળી જાય? સમીકરણ 2 મળી જાય, અથવા નંબર ના આપીએ તો પણ ચાલે. જો હવે શું આપણે કરવાનું છે? તો અહીંયા શું લખ્યું આપણે? 5 એ વર્ગનો અવયવ છે, તો અહીંયા દેખો 5 એ બી વર્ગનો અવયવ થશે. 5 એ બી વર્ગનો અવયવ છે, તો માટે 5 એ બીનો અવયવ પણ થાય, બીનો અવયવ પણ થાય અથવા થાય એવું લખી દેવાનું. આ શેના આધારે આપણે લખ્યું? તો પ્રમેય 1.2ના આધારે. હવે જુઓ, જો આપેલી સંખ્યા એ સમય સંખ્યા હોય તો અંશ અને છેદમાં એમના સામાન્ય અવયવમાં માત્ર શું મળવું જોઈએ? એક જ મળવું જોઈએ. પરંતુ અહીંયા સામાન્ય અવયવમાં આપણને શું મળે છે? અંશ અને છેદના સામાન્ય અવયવમાં 5 મળે છે. માટે આપણી ધારણા ખોટી છે. આપેલી સંખ્યા સમય સંખ્યા નથી, તો શું છે? એ અસમય સંખ્યા છે. તો હવે આપણે કઈ રીતે લખવાનું છે? જુઓ, લખતા આવડવું જોઈએ, બાકી દાખલાઓ સહેલા છે. અહીં એ અને બીના સામાન્ય અવયવ 5 મળે છે, પરંતુ એ બીના સામાન્ય અવયવ 1 મળવા અથવા મળવો જોઈએ. તો માટે કેમ 1 મળવો જોઈએ? કેમ કે આપણે એની જો જે સમીકરણ 1.3માં શું ભણ્યા હતા કે અંશ અને છેદમાં માત્ર શું કોમન હોવું જોઈએ? એના સામાન્ય અવયવમાં માત્ર એક જ કોમન હોવો જોઈએ. તો જો 1 મળવો જોઈએ, માટે વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. આપણી જે ધારણા હતી તો અહીંયા લખવાનું કે આપણી ધારણા ખોટી છે. આપણે શું ધાર્યું હતું કે આપેલી સંખ્યા શું છે? સમય સંખ્યા છે. તો આપણી ધારણા ખોટી છે. તો અહીંયાથી શું સાબિત થઈ ગયું? માટે શું છે? રૂટ 5 એ અસમય છે. રેડી? આપણે સાબિત કરવાનું હતું અને સમય, પરંતુ સાબિત થયું નહીં, કેમ કે એનો સામાન્ય અવયવ આપણને કેટલો મળે છે? 5 મળે છે. જો એની જગ્યા પર આપણને માત્ર સામાન્ય અવયવમાં એક જ જોવા મળતો તો આપણી ધારણા સાચી પડતી. રેડી? ચાલો, તો સ્ક્રીનશોટ લઈ લો. આ પણ તમારે જો લખવું હોય તો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.